રાઘનપુર તાલુકા શિક્ષણ અધિકારી તરીકે ફરજ બજાવતા હરકાતા આજ રોજ તેમની વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તાલુકા પંચાયત કચેરી ખાતે તેમનો માન્ય સમારંભ યોજાયો હતો આ પ્રસંગે વિકાસ અધિકારી સી જે સાહેબ અને રાગણપુર તાલુકામાં ફરજ બજાવતા તાલુકા પંચાયત સ્ટાફ અને તેમના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા તેમને સારી કામગીરી કરવા તમામ લોકો દ્વારા અભિનંદન આપી શિક્ષણ ક્ષેત્રે સારી કામગીરી કરવા બદલ ફૂલ ઉછાળી માનભર વિદાય આપવામાં આવી હતી રિપોર્ટર વસંત કડિયા પાટણ નામ નાડોદા અર્ખાભાઈ જયશંકભાઈ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી રાધનપુર આજે મારો તીસ છ ઓગણીસો ને અલ બે હજારને પચીસ નિવૃત્તિ કાર્ય નિવૃત્તિનો સમય આવી ગયો છે અને તમામ મિત્રો મારા તાલુકાના શિક્ષક મિત્રો મારા આચાર્યો મારા પગાર કેન્દ્રના આચાર્યો સીઆરસી બીઆરસી સંઘના હોદ્દેદાર તેમજ મારી તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ મારી આખી પંચાયત જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી તેમજ તમામ પત્રકાર મિત્રોએ ખૂબ મને સહકાર આપ્યો છે અને મારાથી જેટલા પ્રયત્નો રાધનપુર તાલુકા અને પાટણ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે ઇનોવેટિવ કાર્યક્રમ હોય કે શાળાને લગતી કોઈ પણ સમસ્યાઓ હોય એ તમામ ક્ષેત્રમાં બાળકોનું શૈક્ષણિક કાર્ય ગુણવત્તાલક્ષી બને એના માટે મેં સઘન પ્રયત્નો કરેલા અને હજુ આવનાર પણ એ ટીપીઓ તરીકે જે પણ મિત્ર આવે એ પણ આ પ્રયત્નો શિક્ષણ ક્ષેત્રે ચાલુ રાખશે તમારી શરૂઆત અને પૂર્ણવૃત્તિ મારી શરૂઆત એ ઓગણત્રીસ પોંચ ઓગણીસો સત્તાણું એ સુરેન્દ્રનગર જિલ્લાનો હળવદ તાલુકામાં તાલુકા કેળવણી નિરીક્ષક તરીકે મારી શરૂઆત થયેલી અને ત્યારબાદ હું બે હજાર એકમાં પાટણ જિલ્લામાં આવ્યો ચાણસમા તાલુકામાં અને પછી વિવિધ ચાણસમા આરિ સમી રાધનપુર સાંતલપુર વિવિધ તાલુકાઓમાં મેં ફરજ બજાવી આમ તો શિક્ષણ ક્ષેત્રે આપણા તાલુકામાં ઘણી જ કામગીરી આપણે કરવા જેવી હતી અને એના માટેના ઇનોવેટિવ પ્રોગ્રામ પણ આપણે બધા લીધા છે પણ સારો અનુભવ શિક્ષક મિત્રો ખૂબ પ્રયત્નો કરી રહ્યા છે એટલે મને શિક્ષકો વાલીઓ કે ગામના વડીલો હોય બધા અને બાળકો તરફથી અને તમામ તરફથી પૂરો સહકાર મન મળેલો છે એટલે મારો અનુભવ છે એ સારો આપણે સારા તમામ મિત્રો હોય શિક્ષણ ક્ષેત્રે તો હવે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ મૂકવામાં આવેલી છે એટલે એ બધું પૂરું છે હવે ગુણવત્તા ઉપર ધ્યાન આપવાની જરૂર છે